નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C. Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર 282, 283 અને 284ની જોગવાઈઓ જોઈશું. પણ આ જોગવાઈઓ જોઈએ તે પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે કલમોની વિગતો. કલમ નંબર 282, સંઘ અથવા રાજ્ય પોતાની આવકમાંથી કરી શકે તેવું ખર્ચ, જેને અંગે યથાપ્રસંગ સંસદ અથવા રાજ્યનું વિધાનમંડળ કાયદા કરી શકે એવો જાહેર હેતુ ન હોય તે છતાં તેવા હેતુ માટે સંઘ અથવા રાજ્ય ગ્રાન્ટ આપી શકશે. સામાન્ય આ જોગવાઈ છે કે એમાં જાહેર હેતુ ન હોય તે છતાં જે સંઘ અને રાજ્ય તેવા હેતુ માટે ગ્રાન્ટ આપી શકશે, પણ એ માટે રાજ્ય અને કેન્દ્ર, સંસદ અને રાજ્યનું વિધાનમંડળ એને નક્કી કરીને. કલમ નંબર 283, સંચિત નિધિ, આકસ્મિક ફંડ અને જાહેર હિસાબમાં જમા થયેલ નાણાંનો હવાલો વગેરે બાબત. જોઈએ વિગતો. ભારતની સંચિત નિધિના અને ભારતની આકસ્મિક નિધિના હવાલાનું, તે ભંડોળમાં નાણાંના ભરણાનું, એટલે એમાં નાણાં જમા કરવામાં આવ્યા તે, તેમાંથી નાણાં ઉપાડવાનું, તેમાંથી નાણાં ઉપાડ્યા તે, ભારત સરકાર કે તેના વતી પ્રાપ્ત થયેલા તે ભંડોળમાં જમા થયા સિવાયના જાહેર નાણાંના હવાલાનું ભારતના જાહેર હિસાબમાં તેના ભરણાનું અને તે હિસાબમાંથી નાણાં ઉપાડનું અને ઉપર જણાવેલી બાબતો સાથે સંબંધ ધરાવતી કે તેને સહાયક બીજી તમામ બાબતોનું નિયમન સંસદે કરેલા કાયદાથી કરવામાં આવશે અને તે અર્થે એ રીતે જોગવાઈ ન થાય ત્યાં સુધી રાષ્ટ્રપતિએ કરેલા નિયમોથી એનું નિયમન કરવામાં આવશે. કે આ જે નાણાં છે એનું નિયમન કઈ રીતે કરવામાં આવશે એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવે છે. જો એના પછીનો મુદ્દો, હા, એ જ પ્રમાણે રાજ્યની સંચિત નિધિ અને રાજ્યની આકસ્મિક નિધિના હવાલાનું, તે ફંડમાં નાણાં ભરવાનું કે તેમાંથી નાણાં ઉપાડનું રાજ્ય સરકાર કે તેના વતી પ્રાપ્ત થયેલા તે ભંડોળમાં જમા થયા સિવાયના જાહેર નાણાંના હવાલાનું રાજ્યના જાહેર હિસાબમાં તેના ભરણાનું અને તે હિસાબમાંથી નાણાંના ઉપાડનું રાજ્યના વિધાનમંડળે કરેલા કાયદાથી કરવામાં આવશે અને તે અર્થે અને તે રીતે જોગવાઈ ન કરવામાં આવે ત્યાં સુધી રાજ્યના રાજ્યપાલ કરેલા નિયમોથી તેનું નિયમન કરવામાં આવશે. મિત્રો, બંધારણ અને એની જે ભાષા છે કેટલીક વાર તમને જલ્દી સમજાય તેવી હોતી નથી, પણ એનો સાર અહીંયા નીચે બે વાક્યોમાં મેં મૂક્યો છે, એ સમજી લો એટલે આ કલમ આખી સમજાઈ જશે. કેન્દ્રની સંચિત નિધિ અને આકસ્મિક નિધિનું નિયમન સંસદે ઘડેલા કાયદા પ્રમાણે થાય છે, જ્યારે રાજ્યની સંચિત નિધિ અને આકસ્મિક નિધિનું નિયમન રાજ્યના વિધાનમંડળે ઘડેલા કાયદા પ્રમાણે કરવામાં આવે છે. કેન્દ્રની સંચિત નિધિ અને આકસ્મિક નિધિ એનું નિયમન સંસદના કાયદા દ્વારા, રાજ્યની સંચિત નિધિ અને આકસ્મિક નિધિનું નિયમન રાજ્ય વિધાનમંડળ દ્વારા. હા, કલમ નંબર 284, સરકારી નોકરોને અને ન્યાયાલયોને મળેલી દાવેદારોના અનામત અને બીજા નાણાંનો હવાલો. મિત્રો, આ કલમમાં સરકારી નોકરને પ્રાપ્ત થતી રકમ કે અદાલતોને પ્રાપ્ત થતી રકમનો હવાલો કઈ રીતે પાડવો તેની વિગત છે. યથાપ્રસંગ ભારત સરકારે કે રાજ્ય સરકારે ઊભી કરેલી કે તેને પ્રાપ્ત થયેલી આવક કે બીજા જાહેર નાણાં સિવાયના સંઘના કે રાજ્યના કામકાજ સાથે સંબંધ ધરાવતી નોકરી કરતા કોઈ અધિકારીને એવી હેસિયતથી મળેલા નાણાં, જે નોકરી કરતો અધિકારી છે એ પછી કેન્દ્ર સરકારનો હોય કે રાજ્ય સરકારનો અધિકારી છે, એની હેસિયતથી એની પાસે જે પ્રાપ્ત થયેલા જે નાણાં છે કે તેની પાસે અનામત મૂકેલા તમામ નાણાં અથવા ભારતના રાજ્ય ક્ષેત્રમાંના કોઈ ન્યાયાલયને એટલે કે કોઈ અદાલતને દાવા, કામ, હિસાબ અથવા વ્યક્તિઓને ખાતે જમા અથવા મળેલા કે તેની પાસે અનામત મૂકેલા તમામ નાણાં યથાપ્રસંગ ભારતના જાહેર હિસાબમાં અથવા રાજ્યના જાહેર હિસાબમાં જમા કરવામાં આવશે. એટલે કે નોકરી કરનાર કર્મચારી પાસે એની સત્તાની હેસિયતથી જે નાણાં જમા થાય અથવા અદાલતમાં જે નાણાં જમા થાય તો એને કયો જમા કરાવવા એની જોગવાઈ આ કલમમાં કરવામાં આવી છે અને એનો સાર અહીંયા આપ્યો છે.
જાહેર નોકર કે અદાલતો દ્વારા મળેલી તમામ રકમ યથાપ્રસંગ, એટલે કે કેન્દ્રના સંદર્ભમાં પબ્લિક એકાઉન્ટ ઓફ ઇન્ડિયાના ખાતામાં જો કેન્દ્ર હોય તો, અને એ રાજ્ય સરકારનો કર્મચારી અથવા રાજ્યની અદાલત હોય તો ત્યાં પબ્લિક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે, એ રાજ્યના પબ્લિક એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. બંધારણ અંગેના મારા બે મહત્વના પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું મહત્વનું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જેને ડિટેલમાં અભ્યાસ કરવો છે તેમના માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. વધુમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે ખૂબ જ મહત્વની કહી શકાય એવી ટેલિગ્રામ ચેનલો છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર પણ શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે. વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં, અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી.